રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, લગભગ 5, 5:30 જેવું થયું હોય છે. આપણે વિડીયો અત્યારે ચાલુ કર્યો. હમણાં કાંઈ બહુ વિડીયો બનાવતા નથી, ઓછા બનાવી દઈએ. કંઈક કંઈક બનાવતા હોય તો બનાવીને, એવો ટેમ જેવો ટેમ હોય એવો બનાવી. આજે આપણે હે ને વાલોરનું શાક બનાવવું અને બધું મિક્સ. જો આમાં પાપડી, આ દાણા રિયાની પાપડીના કાઢ્યા ને આ રહી વાલોરની, રીંગણા, બટેકા, મરચું નાખ્યું એક ને ટમેટું. આજ વારું જો આવું શાક બનાવવાનું છે. આમ ખીચડી બનાવીને તો બધા નથી ખાતા, એટલે અમારે વધારે ભાગ ત્રણ શાક જ બનાવવું પડે. તો મનસા એ માલ ને એવું ધોવે ને તો હું અહીં શાક બનાવી નાખું, પછી રોટલા ને એવું બનાવશે. અને ભીડો પમદી તરબૂચના વિડીયો તમે જોયો હોય છે, જોઈને તો તમને ગમે નહીં એમ થાય કે આમાં ભીંડો ઉતરે એવું તમને લાગે નહીં, પણ ઉતર્યો કેટલો જો હે ને ભીંગું ભીંગું દેખાડતા હો થોડુંક બોલી હું સમજ્યા?
છે. જો આવી શીંગું છે અને થોડી થોડી આ દવા ન છાંટતા એટલે વાંકી થઈ જાય હો.
હા,
દવા છાંટતા હોય ને તો સીધી રહે, પણ હવે ભીંડામાં બહુ કાશ કર્યા જેવું કાંઈ છે નહીં, એવું બધું છે, એટલે બહુ કાશ નથી કરતા ભીંડામાં.
નથી એવો બહુ નથી આ શિયાળાનો. આમ છોડવા હે મારી બધા એવા એવા, પણ આમ હે ને બહુ વધતું નથી, એવું નથી થતું.
હા,
એટલે બહુ હમણાં કીધું નીંદવાનું ને એવું બધું મેં કીધું હે, જેટલો ઉતરે એટલો એમ કે હાઈકી 4-5 દિવસ આવું વકડી એક ભરે રહે, ચાલે ઉતરે તાણે ઉતારશું અને પછી આપણે હાકીને બીજો ફરીને પાછો ભીંડો ભીંડો વાવવાનો કા કેવી ઉધ રાખવાનો હે. જો આપણે વારું બનાવવું શાક ખુલે અને બે આજ ઠંડી હોય એવું લાગે, નથી લાગતું?
ઠંડી છે
આજ વાતાવરણ બદલી ગયું છે, વાદળા ને એવું નથી.
વાત. હા, એ આપ ચોખ્ખો થઈ ગયો એટલે ઠંડી થઈ પડશે જ.
હા, અને રાજુ તો કઈક જે ગવે હે હું હે ઈ જોવો તમે
કોલસો હે,
ઈ જ છે
શું છે? કોલસો હે, કોલસો.
Black gold.
હા, ખાડ્યું નો.
હા,
ભઠ્ઠો કરે હે. હાલો ત્યારે જો વઘારવાનું કરી દઈ ચાલુ, વાલોનું શાક, પછી રોટલા ને એવું બનાવશું. ત્યાં મંજા માલ બાલ દોઈ લે પછી બનાવશે. આપણે શાક તા બનાવી નાખીશું. આમ તો ગેસે બનાવું ને ચૂલે બનાવું, એ દોવે ને એવું કરે ત્યાં શાક ચડી જાય આમ તો.
અને સુલે થાય એ સારું કે નહીં?
હા, ચૂલે ઓમ ગેસ કરતા જ નીચું જ થાય.
હોય
હવે ગેસ થઈ ગયા, પેલા ક્યાં ગેસ હતા?
નહીં.
અમુક અમુક માણસ હજી તોય ચૂલે જ બનાવે છે, કાયમ બનાવતા હોય ને એ કોક જ બનાવતા હોય છે ગેસ ઉપર. મને જો કે ચૂલે ઓમ વધારે ફાવે, વસ્તુ બનાવી ગમે ઈ. પણ આ તો આપણે એમ કે કોઈ મહેમાન આવ્યું હોય, ઘરે ચા બનાવવાનું થાય ને એટલે ચૂલો ન હળગી જાય એને તપેલા કાળા થાય, એ હાથથી ગેસ રાખવો પડે.
હાલો, હળદર ને બળદર ને બધું હારે જ નાખી દઈએ એટલે અસલ હળી જાય બધું. તેલમાં કકડાઈ જાય ને. આ દરેલું જીરું. બધા એવા બધા હરગી રહે. કોલસો જોજો.
એટલે કે ને થોડીક વાર લાગે કોલસન જો.
હા, ભઠ્ઠો કરીને રાખે રાજુ. હમણાં બાપા આવશે ને વાડીએ.
હા, કોલસા આમથી થોડીક વાર લાગે, હવળે હવળે હળગે.
હા,
મેં દે રાંડું હાથમાં ન રખાય ગધાડા.
અને હવે પરાનું એવું બહુ કઈ કામ હે નહીં. આપણે મેથો હજી કે એવું ખડ બહુ નીંદે એવું કઈ થયો નહીં. થયું હોય ખડ અંદર થયું હોય.
ખોખા ઉગ્યા એટલે ખોખા તો હલકો હુકાઈ જાય ને પછી અંબોલ લેવા.
હા, એવું બધું એવું. હાલો, આપણે અસલ મજાનું બધું કકડી ગયું એટલે આપણે લાલ મરચું નાખી દીધું. જો તેલમાં અસલ હળવા દીધું એટલે આમ મસ્ત સડી જાય ને તેલમાં, તો પછી આપણે જાજી ઘડી આંધણમાં ઓલું ન કરવું પડે. અને અમારે શાક બધાને જોઈ રસાવાળું, કોરું મોરું કોઈ ખાતા નહીં. ક્યારેક આપણે એમ થાય શોખથી કોરું મોરું બનાવી તો એમ કે લે રસો નથી કર્યો, રસો કરાય. એટલે જો એટલે જ આપણે હે ને આંધણ વાળું જ શાક બનાવી કાયમ. જો કેવું મસ્ત બની ગયું અસલ જ હે ને. અને જો ઋતિકને નકીતા દડે રમે હે, જો રમે ને દડે, જો કે દડે રમતા આવડી ગયું હવે. અને મનસાને નકીતા ભેંસ દોવાઈ જાય, ઓલા રાજુભાઈ ભેંસ દોવાઈ ગયા તો
એન્કર ફોન કે એન્કર એન્કર કે ઋતિક રમે
પછી ગા દોશે. હાલો દડે રમે જો બે ભાઈ બની કે ફોન કરો.
એટલે ઘડી ઘડી ગયો હારો આમ હાથથી બે રાખ
અને જે આપણે ઓલું તમને વિડીયોમાં તરબૂચ દેખાડ્યું હતું ને, એ આજે આ ઋતિકને રહેવાનું નહીં એટલે ઋતિક તોડી આવ્યો હે. તરબૂચને એમ ડગરી મારી પણ તરબૂચ છે ને પાકું ન નીકળ્યું, હાવે કાચું છે. તમને કાલ ચીરીને બતાવશું. હાવ એટલે હાવ કાચું નીકળ્યું છે, પણ આ છોકરાને રહેવાય નહીં, એમ થાય ખટખટ ખાઈ જાય એવું હોય ને, એટલે તરબૂચ હાવ કાચું છે.
બાય કે
હજી એમ કે ટાઈટ પડે એટલે બહુ ન પાકે છે. ધગધી રાખ્યું હોત ને તો અસલ પાકી જાત.
થોડી મૂકી. આપણે બે
હાલો આપણે લાલ મરચું નાખીને અસલ જ કકડે નાખ્યું છે. હવે પાણી નાખી દેવી આમાં.
હાલો હાલો વિડીયો ઉતારા છે. હાલો
જો હાલો હાલો હાલો, જો અમાર ઋતિક એમ કે માસી માર વિડીયો ઉતારો દડે રમે. જો હા વાહ વાહ, સિક્સ કે મારી હો. જો
એટલે પણ એક તો છૂટી ગયું.
ચલો આંધણ થઈ ગયું અસલ જ.
એટલે પણ મારા
અને કોને કોને વધારે રસાવાળું ભાવે કે કોરું મોરું ભાવે શાક એ કોમેન્ટમાં જરૂર કીજો. અમને બધાને રસાવાળું ભાવે, બધાને સોરેલું કરીને જ ખાવા જોઈએ એટલે રસાવાળું જ બનાવી. અને કોથમરી આપણે હવે નાખવાની છે, જો આ પડી છે નાખી દેવી. રાજન બાપુ જો કોલસો હરગાવે છે.
બે ભાઈ બોનને દડે રમવાનું ફાયર છે. તો હાલો વિડીયો બનારો ઘડીક, હમણે રોટલા બનાવશું બાજરા ને એ મનસા માલતા ધોઈ લે અને લાઈટ આવવાના હે ઘડી. લે હાલ. વાહ વાહ વાહ
પેલો.
વાહ વાહ વાહ.
માણસ નહીં આવે ઘરે.
કોલસાન જો હરગાવવો પડે ત્યારે હરગે. જો
હાલો તું
બાપા આવે ત્યાં ફટો કરવાનો ને, બાપા ગામમાં ગયા હે દહીણો દરવા બા ઘઉંનું. હવે માલ દોરે ને પછી રાજુ લેવા જશે એટલે લઈ આવશે, એટલે વારું કરીને પાછા પાછા ગામમાં વહી જશે. હાલો નિકિતા બોલ કઈ.
કે હાલો ખાવા કે.
હાલો હાલો ઋતિકો બધાને ધબા ધબી મારે હો.
રામ રામ, જય માતાજી.
હાલો હાલે આ હા હા હા. હાલો બાપાની વેજે વારું કરવા. હજી રોટલા અડધા બને અડધા બની ગયા ને શાક તો આપણે બની જ ગયું હતું. અને ઋતિક સાંજ દૂધ જાજુ પી ગયો, બધાને વેટવારી કરે એવું કરાય?
હે.
ખાવા હાલો કે ઋતિક ખાવા હાલો એમ કે.
કાકા જમવા હાલો કે. આમ મોટો ને આમ.
રાજુ નિકિતા ફોન જોતા જાય ને ખાતા જાય હો. જો
એ ધૂળ પડે.
આ મને ફૂલ પાછી.
ઋતિક આવી બેટા. હાલો વારું કરો, બાપાને ને કહી લીધું અને હું મનસા બે ગયા વારું કરો. ઋતિક ફોન જોવે અને શાક મસ્ત બન્યું છે. અમારે બધા વારા ફરતી વારા ફરતી વારું કરે, એક આ ચાર બે ને કોઈ નવરાય ન હોય હાર વારું કરવા. અરવિંદભાઈ પાણી વાળા એમને ફોન કર્યો કે હું આવું. રાજન બાપુ હાનનું ખાધું એટલે ભીડો દેવા વહી ગયા, બાપાને ઘરે મેકવા. અમે વારું કરવાનું કરી દીધું સારું. તો હાલો ઘડી વિડીયો બનાવો, આપણે મંડી ખાવા. જો અસલ જ શાક બન્યું અને ગરમા ગરમ બાજરાના ઘઉંના રોટલા. આજ વારું કાલ કરતા વહેલું થઈ ગયું. કાલ હે ને થોડું મોડું થયું હતું. આજે હાથ ને 11 મિનિટ થઈ ગયું. આજે હે ને હરખો હેડો બધા. આજ મેં થોડો ઘી હતો ને શાક બનાવી નાખ્યું હતું. અને આમાં બહુ રસો ઓછો રાખવાનો થાય વાલોના શાકમાં, પણ તો એમાં બધા રસાવાળું ખાય એટલે રસો વધારે રાખ્યો. જો આપણે ખાવાનું ચાલુ છે.